પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદ ખાતે ફરિયાદી દિલીપભાઈની નોકરી પરત અને નિવૃત્તિ મામલે ન્યાયની માંગ કરાઈ. ફરિયાદી લેબર કોર્ટના સહારે. દિલીપભાઈને વન વિભાગમાંથી 1999માં છૂટા કરેલા ફરિયાદી 2 મહિના રાહ જુઓ છતાં પણ પરત લીધા ન હતા. છેવટે લેબર કોર્ટનો સહારો લેવો પડ્યો, જે ચુકાદો 2016માં નોકરીમાં પરત લેવાનો આવ્યો હતો. તેમ છતાં પણ વન વિભાગ દ્વારા પરત નોકરીમાં લેવામાં ન આવ્યા હતા. ત્યારબાદ વકીલ દ્વારા કન્ટેન્ટની હાઈકોર્ટની નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ વન વિભાગ દ્વારા 2023માં પરત લેવામાં આવ્યા હતા. 2024માં ફરિયાદી દિલીપભાઈ નિવૃત્ત થયા, પરંતુ આજ દિન સુધી નિવૃત્તિ, પીએફ, હક રજા વગેરેનો પગાર બાકી છે. નામદાર કોર્ટે 2016થી 2019નો બાકી નીકળતો પગાર 2,62,000 ચૂકવવાનો હુકમ કર્યો છે. હજુ સુધી ફરિયાદીને રૂપિયા મળ્યા નથી અને આગળના કેસો ચાલુ છે તેમ દિલીપભાઈ ફરિયાદી દક્ષેશભાઈ ભટ્ટ ફરિયાદીના એડવોકેટે જણાવ્યું હતું. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
દક્ષેશ દિનેશચંદ્ર ભટ્ટ, રહેવાનું અમદાવાદ, લેબર કોર્ટમાં વકીલાત.
જે આ કેસની શું છે સમગ્ર?
આ કેસમાં દિલીપભાઈને 1999માં છૂટા કરી દીધેલા, ગ્રાન્ટ નથી આવી એ પ્રમાણે. અને છૂટા કર્યા બાદ દિલીપભાઈએ 2 મહિના રાહ જોઈ, પણ અમને ફરી લીધા નહીં. એટલે દિલીપભાઈ લેબર કોર્ટની અંદર ફરી નોકરીમાં પુનઃસ્થાપિત થવા બાબતે કેસ દાખલ કરેલો, જેનો ચુકાદો 2016માં આવી ગયેલો કે પૂરેપૂરા પગાર તો નહીં, પણ તમારી સળંગ સર્વિસ ગણાશે અને તમે નોકરીમાં રાખી લેવામાં આવશે. 2016માં ચુકાદો આવ્યા બાદ પણ વન વિભાગે તેમને રાખ્યા નહીં, એટલે વારંવારની અમારી લેખિત રજૂઆતો છતાં પણ ના રાખ્યા. એટલે અમે કન્ટેમ્પની નોટિસ આપી. એટલે કન્ટેમ્પની નોટિસ આપતા જ વન વિભાગ નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પિટિશન દાખલ કરી. જે પિટિશનની અંદર પણ એમને હાઈકોર્ટે પિટિશન કાઢી નાખી કે ભાઈ, આટલા મોડા તમે કેમ આવ્યા, આટલો કામદારને અન્યાય થયો, કામદાર 5 વર્ષ ઘેર બેસી રહ્યો, એમ કે પિટિશન કાઢી નાખી. તેમ છતાં પણ વન વિભાગ લેવા તૈયાર ના થતા અમે કન્ટેમ્પની નોટિસ આપી, તો સત્વરે એમને 2023માં નોકરી પર લઈ લીધા અને 24માં દિલીપભાઈ રિટાયર્ડ થઈ ગયા. અને રિટાયર્ડ થયા બાદ પણ આ જ તારીખ સુધીમાં એમને પીએફ, ગ્રેચ્યુટી, હક રજાનો પગાર, બોનસ બધું જ બાકી છે અને એ લડત ચાલુ છે.
આજે શું ચુકાદો આપ્યો?
આજે નામદાર જે ચુકાદામાં 2,62,000 રૂપિયા 2016થી 2019 સુધીના જે બાકી હતા એ ચૂકવી આપવાનો કલેક્ટરશ્રીને હુકમ કરેલ છે.
મારું નામ દિલીપભાઈ ચંદ્રસિંહ રાઠોડ, રતનપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ છે અને હું નોકરી જંગલ ખાતામાં 1982-83થી 1999 2000 સુધી સળંગ કરેલ છે ચોકીદાર તરીકે. ત્યારબાદ મને મૌખિક રીતે ગ્રાન્ટ નહીં, આપણી પાસે ગ્રાન્ટ નથી એવું બહાનું બતાવી છૂટા કરી દીધેલ. 2 મહિના રાહ જોઈ, ફરી નોકરી પર પરત ન લેતો અમે નડિયાદ મજૂર અદાલતમાં વકીલ દ્વારા કેસ દાખલ કરેલ. કેસ દાખલ કરી તે કેસ આગળ ચાલી જતો 2016માં અમને કાયમી હુકમ કોર્ટે ફરમાવેલ. તેમ છતાં ઠાસરા રેન્જમાં અમને ફરી નોકરી પર પરત ન લેતો ફરી અમે આગળ કેસ ચાલુ રાખતો અમને 2023માં નોકરી પર લીધેલા અને છેલ્લે વય મર્યાદાને કારણે 60 વર્ષ પૂર્ણ થતો 30/6/2024ના રોજ રિટાયર કરી દીધેલ. ત્યાં સુધી આજ દિન સુધી એક પણ રૂપિયો પીએફ, ગ્રેજ્યુટી, બોનસ, અવર જવરનું ભાડું, પેન્શન કશું જ એક પણ રૂપિયો આજની તારીખ સુધી મળેલ નથી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.